શું તમે ક્યારેય વિચાર્યું છે, દર 15મી ઓગસ્ટે ભારતના વડાપ્રધાન તિરંગો લાલ કિલ્લા પર જ કેમ ફરકાવે છે? શા માટે આ કિલ્લો આજે પણ ભારતની શક્તિ અને સ્વાભિમાનનું સૌથી મોટું પ્રતીક માનવામાં આવે છે? આજે તે જ 400 વર્ષ જૂના કિલ્લાની વાત કરવી છે, જે ઇતિહાસ, વિજ્ઞાન, સ્થાપત્ય અને ભાવનાઓને પોતાની અંદર સમાવી લે છે. નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel hits Gujarati GK પર. વાત છે વર્ષ 1638ની. મુઘલ સમ્રાટ શાહજહાંએ પોતાની રાજધાની આગ્રાથી બદલી અને દિલ્હી શિફ્ટ કરવાનું નક્કી કર્યું. શાહજહાં દિલ્હીમાં શાહજહાનાબાદ નામક નવી રાજધાની બનાવવા માટે કામ શરૂ કરી દીધું. તેના માટે એક શાનદાર, ભવ્ય અને અસાધારણ કિલ્લો બનાવ્યો, જેનું નામ રાખવામાં આવ્યું કિલ્લા-એ મુબારક, જેને આજે આપણે લાલ કિલ્લા તરીકે ઓળખીએ છીએ. આ કિલ્લાની દિવાલો લાલ બલુઆ પથ્થરથી બનાવવામાં આવી, જે ફક્ત સુંદર જ નહીં પરંતુ સૌંદર્યમય, અદ્ભુત અને ઐતિહાસિક હતી. આ કિલ્લાનું નિર્માણ કરવા માટે લાંબા સમયગાળા સુધી કામ કરવામાં આવ્યું. લગભગ 10 વર્ષના લાંબા સમયગાળા બાદ ઈસવીસન 1648માં કિલ્લાનું કામ પૂર્ણ થયું. આટલા લાંબા સમયગાળા પાછળનું કારણ છે તેમાં છુપાયેલી કારીગરી. લાલ કિલ્લામાં ફક્ત એક જ શૈલી નહીં, પરંતુ તેમાં હિન્દુ સ્થાપત્ય, ફારસી આર્કિટેક્ચર, તુર્ક તૈમૂર ડિઝાઇન અને મુઘલ શૈલીની શાનદાર કારીગરીનો સમાવેશ કરવામાં આવ્યો. લાલ કિલ્લાના દરેક જાળી, દરેક મહેરાબ અને દરેક દરવાજા પાછળ એક વાર્તા છુપાયેલી છે. સૌથી આશ્ચર્યમય અને અવિશ્વસનીય નિર્માણ છે કિલ્લામાંથી પસાર થતી જલધારા. આ જલધારાનું નામ હતું નહેર-એ-બહિશ્ત, કે જેનો અર્થ થાય છે સ્વર્ગની નદી. આ જલધારા મહેલોમાંથી પસાર થઈ ઠંડા, સૌંદર્ય અને શાંતિનો અદ્ભુત અનુભવ કરાવતી હતી. આ કિલ્લામાં મુખ્ય બે ખંડ બનાવવામાં આવ્યા હતા, દીવાને આમ અને દીવાને ખાસ. દીવાને આમ કે જ્યાં શાહજહાં પ્રજાની સુનાવણી કરતા અને દીવાને ખાસ કે જ્યાં ખાસ મહેમાનો રહેવા માટેની. આપને જાણીને આશ્ચર્ય થશે કે લાલ કિલ્લો ફક્ત એક ઇમારત જ નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક વાસ્તુકલા અને વિજ્ઞાનની એક અલગ જ ઝાંખી કરાવે છે. કિલ્લામાં અંદરની ગલીઓ જાણી જોઈને વાંકી ચૂકી બનાવવામાં આવી હતી, જેથી દુશ્મનો ઝડપથી આગળ ના વધી શકે, જે ખાસ સુરક્ષા માટે બનાવવામાં આવી હતી. ઉપરાંત એવા હોલ પણ બનાવવામાં આવ્યા હતા કે જે કાંઈ પણ આ હોલની અંદર બોલીએ તેનો અવાજ હોલના દરેક ખૂણે સંભળાય, પરંતુ કિલ્લાની કે હોલની બહાર ન જાય, જે ખાસ ધ્વનિ વિજ્ઞાનનું ઉદાહરણ પૂરું પાડે છે. કિલ્લામાં તાપમાન નિયંત્રણ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં પાણીની નહેરો, ખુલ્લા દ્વાર, હવા પસાર થવા માટેના દરવાજા અને મોસમી પથ્થરોની એવી ગોઠવણી કરવામાં આવી હતી જાણે કુદરતી એસી બની જાય.
કિલ્લો બનાવવા લાલ બલુઆ પથ્થર વાપરવામાં આવ્યા, જે ગરમી શોષી લે છે અને દિવાલોની અંદરનું તાપમાન સંતુલિત રાખે છે. આ પુરાવાઓ વાસ્તુકલા અને વિજ્ઞાનની અલગ જ ઝાંખી કરાવે છે. પરંતુ સમય જતાં જેમ જેમ મુગલ સામ્રાજ્ય નબળું પડતું ગયું, તેમ તેમ કિલ્લાઓને આંચકો લાગતો ગયો. કિલ્લા પર ઘણી બધી આફતો આવી. ઈસવીસન 1739માં નાદિર શાહનું આક્રમણ થયું, લોકાતંબુ લૂંટ ચલાવવામાં આવી. આમ તેમાં રહેલા કિંમતી રત્નો અને કલા ચોરાઈ ગઈ. ત્યારબાદ 19મી સદીમાં અંગ્રેજોએ કિલ્લા પર કબજો જમાવ્યો. ઈસવીસન 1857ની ક્રાંતિ પછી આ કિલ્લાનો મોટા ભાગનો હિસ્સો તોડી સૈનિક છાવણી બનાવી દેવામાં આવી, જેના લીધે તેમાં રહેલા દરબારો, બાગ અને ઘણી બધી ઇમારતો નાશ પામી. પરંતુ લાલ કિલ્લાની આ ઐતિહાસિક ઇમારત ઝૂકી નહીં. આપત્તિઓ વચ્ચે પણ તે પોતાના ગૌરવ સાથે ઊભો રહ્યો. આપણે સૌ જાણીએ છીએ કે 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો અને ત્યારે જ આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ લાલ કિલ્લા પર તિરંગો ફરકાવ્યો. આ દિવસ પછીથી દર 15 ઓગસ્ટે વડાપ્રધાન દેશને લાલ કિલ્લા પરથી જ સંબોધે છે, કારણ કે આઝાદી પછી લાલ કિલ્લો માત્ર ઐતિહાસિક ઇમારત જ નહીં, પરંતુ આઝાદ ભારતની આત્મા છે. ગર્વ લેવા જેવી બાબત તો એ છે કે 2007માં યુનેસ્કોએ લાલ કિલ્લાને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કર્યો. આજે પણ લાખો પ્રવાસીઓ અહીં આવે છે, આ ઇતિહાસને અનુભવે છે અને અહીં રહેલા મહેલોના વૈભવને જુએ છે. સાથે સાથે કલ્પના પણ કરે છે કે અહીં રાજાઓ અને બાદશાહોની શાહી જિંદગી કેવી હશે. લાલ કિલ્લો માત્ર ઇમારત જ નહીં, પરંતુ ભારતીય સ્વતંત્રતા, મુગલ કાલની કળા, સ્થાપત્ય કુશળતા અને ભારતીય ગૌરવનું પ્રતીક છે. જ્યારે જ્યારે આપણો તિરંગો આ દિવાલો પર લહેરાય છે, ત્યારે ત્યારે દિલથી ગર્વ અનુભવાય છે. જ્યારે જ્યારે આપણે લાલ કિલ્લાને જોઈએ છીએ, ત્યારે ત્યારે માત્ર દિવાલો નહીં, પરંતુ ફરીથી જીવી ઉઠેલી 400 વર્ષ જૂની ભારતીય ગાથા દેખાય છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને આવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.